ahmedabadમાં આ દિવસોમાં અસામાજિક તત્વોની ગેરકાયદેસર મિલકતો સામે તંત્રનું બુલડોઝર ચાલી રહ્યું છે. થોડાક દિવસ પહેલા રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા જે આદેશ કરવામાં આવ્યા હતા, 100 કલાકમાં જે અસામાજિક તત્વો છે તેમની યાદી પણ તૈયાર કરવામાં આવી હતી. ત્યારે ahmedabadના નરોડા પાટિયા વિસ્તારમાં જયેશ ઉર્ફે જીગો નામના જે કુખ્યાત butlegar છે તેના ઘર ઉપર તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. ત્યારે આ કાર્યવાહીને લઈને શું કહી રહ્યા છે ડીસીપી કાનન દેસાઈ, વિગતે વાત.
શું તમે ahmedabadમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. ahmedabadના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું પ્રધાન. રાજ્યમાં શાંતિ, સલામતી અને સુરક્ષા જળવાય તે માટે થોડાક સમય પહેલા રાજ્યના પોલીસ વડા vikas sahay દ્વારા 100 દિવસનું અલ્ટિમેટમ અસામાજિક તત્વોને આપી દેવામાં આવ્યું હતું. જેમાં તેમણે જે ગેરકાયદેસર મિલકતો ગેરકાયદેસર પ્રવૃત્તિથી બનાવીને કમાણી કરીને ઊભી કરી છે તેમની સામે તંત્રનું બુલડોઝર પણ ચાલ્યું હતું. સમગ્ર ગુજરાતભરના અલગ અલગ જિલ્લાઓમાં આ પ્રકારે પોલીસ અધિકારીઓ દ્વારા મેગા ડ્રાઈવ ચલાવવામાં આવી હતી. ત્યારે આ ડ્રાઈવ હજી પણ યથાવત જોવા મળી રહી છે. ahmedabadના નરોડા પાટિયા વિસ્તારમાં કુખ્યાત butlegar જયેશ ઉર્ફે જીગો સોલંકીની ત્યાં તંત્રનું બુલડોઝર ચાલ્યું છે. એમાં જયેશ ઉર્ફે જીગો સોલંકી છે તેણે ભૂતકાળમાં પોલીસ ઉપર હુમલાના પ્રયાસો પણ કર્યા છે અને મોટો butlegar હોવાની વિગતો કહેવાઈ રહી છે. તેનો વિસ્તારમાં આતંક પણ હોવાનું કહેવાઈ રહ્યું છે. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ મોટી કાર્યવાહી છે તે કરવામાં આવી છે, જેમાં સ્થાનિક પોલીસ અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા મળીને આ સંયુક્ત ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. જ્યાં 3 માળનું ઘર હતું જયેશ ઉર્ફે જીગોનું, તે તોડી પાડવામાં આવ્યું છે. આ મામલાના સંદર્ભમાં કાર્યવાહીમાં હાજર ડીસીપી કાનન દેસાઈ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
Divya roll.
Madam, કુખ્યાત butlegarનું જે ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવામાં આવી રહ્યું છે. કોણ છે અને કઈ રીતના તેના વિરુદ્ધમાં ગુના નોંધાય છે?
છેલ્લા 10 વર્ષમાં જીગો ઉર્ફે જીગર સોલંકી અને તેના 4 ભાઈઓ આ મકાનમાં રહેતા હતા.
Deepika stage boom set કરજો.
એના ચારે ભાઈ, એનો પરિવાર, એના પેરેન્ટ્સ સાથે અહીંયા એ લોકો રહેતા હતા.
Sorry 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 Shaktimaan.
છેલ્લા 10 વર્ષમાં એણે ગુજરાત રાજ્ય બહારથી વિવિધ રાજ્યોમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ લાવી અને ગેરકાયદેસર પ્રવૃત્તિ અહીંયા એણે કરેલી છે.
Divya, Divya and Deepika બે
જે સંદર્ભે નરોડા પોલીસ સ્ટેશનમાં અને વિવિધ પોલીસ સ્ટેશનમાં 35થી 40 ઉપરના ગુનાઓ દાખલ થયેલા છે. આ ગુનાઓમાં જે માણસો સંડોવાયેલા છે, જે સંગઠિત ટોળકી છે, એમાં એના મીર પોતે ચાર ભાઈઓ સાથેની પોતાની પ્રવૃત્તિ, બીજા એના મદદમાં છે, એ તમામ ઉપર આપણે કલમ 111(3) મુજબની કાર્યવાહી કરેલી છે. વિવિધ વારંવાર એના ઉપર પાસાની પણ કાર્યવાહી થયેલ છે, છતાં પણ એણે આ પ્રકારની પ્રવૃત્તિ ચાલુ જ રાખેલી હતી. આ પ્રકારની પ્રવૃત્તિથી ગેરકાયદેસર જે પ્રવૃત્તિઓ છે એનાથી એના બેંકના ટ્રાન્ઝેક્શન જે આપણને મળે છે પોલીસને તપાસ દરમિયાન, એ કરોડથી 1.5 કરોડ જેવા છે. જે બાબતે પણ અમે ઇન્કમટેક્સ સાથે આ માહિતી શેર કરી છે. 100 કલાકની જે અસામાજિક તત્વોની કામગીરી કરવાની કાર્યવાહી ચાલુ હતી એ વખતે જ આપણે આની જે મિલકત સંબંધી ડિટેલ્સ છે આપણે કોર્પોરેશન સાથે શેર કરેલી હતી અને કોર્પોરેશને તમામ એની પોતાના નોર્મ્સ પ્રમાણેની કાયદેસરની કાર્યવાહી પૂરી કરેલી છે. ગઈકાલે નોટિસ પીરિયડ એનો પૂરો થતાં આજે આપણે અહીંયા એના બુલડોઝરથી કાર્યવાહી કરી છે.
ઓકે.
બિલકુલ. પ્રીતિ, જે પ્રકારે
આપણે સાંભળ્યા, આ હતા ડીસીપી ઝોન 4 કાનન દેસાઈ. તેમણે મહત્વની માહિતી આપી છે. નરોડા પાટિયામાં જયેશ ઉર્ફે જીગો સોલંકી છે, તેણે ગેરકાયદેસર પ્રવૃત્તિ, જેમ કે butlegar હતો તે, જે ગેરકાયદેસર કમાણી કરીને તેણે આ જે 3 માળની બિલ્ડિંગ ઊભી કરી હતી તેને હવે કોર્પોરેશન દ્વારા ધ્વસ્ત કરવામાં આવી છે ને જે તેનો વિસ્તારમાં આતંક હતો તે મામલે પણ પોલીસે હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આવી જ રીતે અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે અને કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.